ફૂમતા કા
ચાઈના દાદા રામ રામ.
જાણીના રોમ રોમ.
લોડ દર્શન કરીએ. યારી ભાઈ, ગાડીનું શું કર્યું?
હા ફૂમતા કા, ખેગારજીને મેં ફોન કર્યો તો એને એમ કીધું છે કે મારે કલાક થાહે, એને મહેમાન આયા છે.
હે હવે કેમ લોથા વાજાથી મને લાગે પેલી ફેર કોયલા ડુંગરથી વર્તે આવતા આવતે રાતના ત્રણ વાગ્યા હતા, ખબર છે ને?
ચમ?
અને હજુ પાવાગઢ જવાનું છે છે.
અરે ફૂમતા કા, વપડો મારી વાત, ખેગારજીની ચિંતા ના કરો, એના તો કલાકમાં આવી જાય. પણ આ ભૂપતજી એને આપણે કહેતા હોય, જાણીના રોમ રોમ કરતા હોય ને આપણા હંગાત લેતા હોય,
એ જાવ તો પડશે જ કે ભાઈ.
એનો પાર નહીં આવતો.
હમ એમને નહીં હેડે હેડ્યા,
આપણે દર ફેર ફૂમતા કા મોડું થતું હોય ને તો આ ભૂપતજી લીધે.
એને લીધે જ કીધાની.
હેડો.
જાડો
હે ફૂમતા કા, ગામમાં તમે બધા રોમ રોમ કરીને આયા?
બધે જઈને આવ્યો ભાઈ.
હારું હારું.
હમ હરીભાઈ, આજ તો છે ને હરખ જ નહીં માતો મને, બોલો.
હા અરે ફૂમતા કા, બેહતા વરાનો કને હરખ ના હોય, આખો દાડી ઘેર રહેવાનું.
હા
ઓ તારી વટનો કટકો, અલ્યા વાને જેવા મારા વર્ષે બગલાની પોક જેવા લુગડા પહેર્યા છે.
હે હરીભાઈ, હું તો દારૂડિયું કે
હા ફૂમતા કા, ઓપડો મારી વાત, આ દાડો અસલ છે બરાબર, બેહતું વરસ છે એટલે વાનું મોઢું આપણે ઉઘડાવું નહીં, ચૂપચાપ આપણે હેડ્યા જઈએ.
હે ઓય ઓય હા ના હરીભાઈ, પાછા વળી જા આપણે. હડો
અરે ફૂમતા કાકા, પેલા કાન ભૂપતજીને કેવા જવાનું છે?
હડો.
હેલો.
વાહ ભાઈ વાહ, ખરેખર ઘેર એવા શકન છે તને હેડ્યો તો ફૂમતા કાકા.
હે
જાણીના રોમ રોમ.
રામ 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 રામ.
અરે ભાઈ, જાણીના રોમ રોમ.
હા રોમ રોમ.
એટલે મુહૂર્ત નતું કરવાનું કોઈ અત્યારે તમારે?
હવે ફૂમતા કાકા, અમારે જો સાધન બીજું છે મુહૂર્ત કરો.
એ નહીં, અડ્ડાનું અડ્ડાનું અડ્ડે જઈને નહીં આયા?
તાણી ફૂમતા કાકા, માતાની સોગંદ બેતું વરસ છે ને એટલે હવે હું કશું બોલતો નહીં, પણ મેં સો મહિનાથી દારૂ બંધ કર્યો છે,
હે હે બરાબર, ઓવા બરાબર.
નહીં પીતો.
છ મહિને બંધ કર્યો છે નહીં?
ઓવે ઓવે.
ના ના, સારું કહેવાય, સારું.
હે તાણી, શી બાત હેડ્યા તમે?
અમે વાંચા છો પોપટજીને બોરે.
પોપાજીને બોરે તો?
હા,
ઓહો, ખરેખર ફૂમતા કાકા કીધું, ફૂમતા કાકા ભેગો થઈ પછી ભૂપતજી ની જવું. અને હવે આપડે બધા હંગાત થઈ ગયો તો પાંચ જણા આપણે મળી જ ને તો સારું લાગે.
ઓવે
તાણી હેડો.
પણ
ફૂમતા કાકા, તમારે છો કહેવાનું હતું કે અમે ભૂપતજીના બોરે જાઓ છો?
મને શી ખબર મને આવવાનું છે.
ઓપડો મારી વાત, આ તો હવે ભલે કહી દીધું, ઈ કણ આપણે રોમ રોમ કરી અને ઓને તગડી મેલ છે બરાબર, પણ પાવાગઢ નું ના કહેતા, ઓને એમ ના કહેતા કે અમારે પાવાગઢ જવાનું છે, ના કાર્ય પાછો થાય ચેડે.
ઓવા ઓવા ઓવા, સારું સારું સારું.
હેલો.
એ ફૂમતા કાકા, શું વાતે વળ્યા વળી?
હે એ કશું નહીં, કશું નહીં.
હા તાણી
હા, હાડો હાડો.
ચોકન ચોકન જઈને આયા રોમ રોમ કરવા.
હું તો ચોય જો નહીં કીધું, અમારે ફૂમતો કાકો મોટા છે ને એટલે પેલા એને ઘેર જાવું સારું.
રહેવું તો ઘેર જાણી.
હા ના ના, આજ તો ફૂમતા કાકા ફરવું પડે કે તાણી કુટુંબમાં બેઠા એટલે ભાઈ જવું પડે બધે.
હા અલ્યા ભાઈ, તમારે શું ફરવાનું હવે?
હા
તમારે શું ફરવાનું?
કેમ ભાઈ અમે કેમ ના ફરો?
ના ના, હું એમ કહું છું, હેડી હેડી થાચી આવું ખાલી ખોટું, એના કરતા ઘેર હારા.
હા હા એ વાત સાચી, થાક લાગે પણ એ તો બેસતા વરનું તો ચાલે.
અહીંયા આવું આવું.
તાણી
હેડો હેડો ઉતાવળા હેડો, મોડું થાય છે. બાસ્કુજી
હો હરીબા,
જાણીના રોમ રોમ.
એ રોમ રોમ,
એ જાણીના દાદા રામ રામ.
એ રોમ રોમ
એ જાણીના રોમ રોમ બાસ્કુજી ભેગા થઈ ગયા.
રોમ રોમ.
લ્યો શાંતિ નો લ્યો હડો, મોડું થાય પછી.
હા શાંતિ શાંતિ. હરીબા, હવે હું પાવાગઢ નહીં આવતો.
હા ચમ?
આ વાને હંગાટ લીધો છે તો ઠેઠ સુધી મજા ના આવે હરીબા.
ના ભાઈ,
અલ્યા ભાઈ બાસ્કુજી ચોય વાઈન હંકાત નહીં લીધા, આ તો રસ્તામાંથી ધચા છે અમન.
હમ ના
તો એને વાત નહીં કરી
ના ભાઈ કોઈ વાત નહીં કરી, આ તો ખાલી ભૂપતજીના ઘર સુધી રોમ રોમ કરવા માટે આવે છે.
ભાઈ ભાઈ, હા
એવું છે એમ?
ઓવે
એ ફૂમતા કાકા તમે તો શિખર ચેડે શું ટોળો વાળો છો?
હા, કશું નહીં.
હું કઉ છું કોઈ રીશે વળીને તો નહીં બેઠા ને બેસતા વરના દાડે?
ના ના, કોઈ નહીં પડ્યું. હા ભાઈ,
હોવાના કહેજો પાછા, આપણે એને મનાઈ દે બે સણકા કરીને. તાણી
હા હા, બરાબર બરાબર.
ભાઈ બેસતું વર હોય ને એટલે ગમે એવા લડેલા હોય ને ફૂમતા કાકા તો કોઈ દાડો ભયથી રીશે ના પડાય.
ના, હાચું હાચું.
મેં દારૂ ઘણો પીધો પણ કોઈ દાડો તુમકારાથી નહીં બોલ્યો હું.
ના, સાચી વાત છે.
દા
નહીં બોલ્યા કહીએ, નહીં બોલ્યા તમે તો.
એક ફેર તો ફૂમતા કાકા બેસતા વરના દાડો હતો બરોબર, ચાર વાગે ઉઠ્યો, ચાર વાગે ઉઠ્યો.
હવે અને સીધા આજે જા, આજે પિન પાછા ઘેર નહીં.
હા અડ્ડે જો અડ્ડે જો તે દારૂ પીધો બરોબર નો બરોબર. અડ્ડે વાળે આપણે પૈસા નતા લીધા હો.
હવે
પછી આવ્યો બધે રોમ રોમ કર્યા હતા પણ કોઈ તુંકારાથી નતો બોલ્યો.
હા હા, એવું એમ, બરાબર.
હા
અને કદાચ શું છે ખબર છે, પી જાવ વધારે અને નશામાં બોલી જાવ ને તો તમને ના ખબર હોય, સમજ્યા તમે?
હા ના ના એમ તો બધી ખબર હોય. દારૂ અમે પીવા હતા ને, આ તો બધા દારૂડિયા બકાવી દારૂ પીવી ને ગમે એવો નશો હોય ને ઊંધા પડ્યા હોય ને તોય બધી ખબર હોય.
હા હા,
એ તો ખાલી બકાવતા જ હોય કે હું દારૂ પીજો તો મને કશું ખબર નહીં.
ઓવે ઓવે, ના ના, બરાબર, હાચું
તાણી
એ
હાચું.
હું ગમે
વાઘુજી, બેસતા દાડે કોઈ ખારી વાત કરો.
હા,
ના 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 વાત સાચી.
હા, આ દારૂ નાખો કુવામાં.
હવે બાસ્કુજી બેસતા દાડા હું શું કહું છું ખબર છે?
હા
ખરેખર આપણે બધા ડોહા ગાડી ભરીને જો અંબાજી બાજુ ગમે એ ફરવા જાય ને તો મજા આવે. શું કેવું હરીભાઈ?
વાહ,
ના ના અલ્યા ભાઈ શું કરવા
ઓવે,
કેમ
તો?
નરવા નહીં હવે કોઈ
અલ્યા ભાઈ ઘેર મહેમાન કેટલા આવતા હોય, મહેમાન તો હાચાવા પડી કે.
તાણી.
હવે મહેમાન તો સવારે આ નવ દસ વાગ્યા સુધી જે આવવાના હોય ને એ આવી જાય.
ના ભાઈ ના, અમાર તો સંબંધો ગણાય છે, આખો દાડો મહેમાન ચાલુ જ રહેશે.
હવે તાણી નહીં જવાનું અમારે તો તોય.
હા ના ના એમ નહીં કહેતો.
શેતીને કોમ હોય કે શેતીને કોમ હોય પછી?
હા અરે એક દાડામાં જે દાડા તો બધું પડ્યું રાખવું પડે.
ના,
તાણી લ્યો હડો માઉન્ટ આબુ.
ના રે ભાઈ ના,
ચમ
માઉન્ટ આબુ જઈને દારૂ પીવો છે
નહીં જાવ.
ના રે ભાઈ બંધ કર્યો હરીભાઈ, જે છોડી મેલી છોડી મેલી પછી તાણી.
જોગી.
અલ્યા ભાઈ હેડજો હવે, બખાડો કર્યા વગર.
હેડો કે ભૂમડા કા ઉતાવળા.
હા ભાઈ હા,
ખરેખર ભૂપતજી તો આખું ગોમ મિલીને વગડે આઈને પડ્યા છે ઠેઠ. ને હરીભાઈ
હોવે
એટલે મેથી નથી વાયું આમાં તો.
ઊભી વાતના મગજની મેથી તું માતો હેડો આવે છે.
શું કહો ફૂમતા કાકા?
કોઈ નહીં.
ભૂપતજી,
હા હરીજી આવો, રામ રામ.
જાણીના રામ રામ.
હા ભૂમતા કાકા રામ રામ.
ટાઈમના દાદા રામ રામ.
હા
એ ભૂપતજી રોમ રોમ જાણી ના.
હા રામ રામ.
ભૂપતજી રોમ રોમ.
હા બાસ્કુજી કેવું ચાલે છે?
હા બસ ખમાન મજા.
બસ તાર બારે મહિના ખમાન મજા રહી જવું હોય.
આપણે તો ખમાન મજા જ છે.
હા તઈ બે આવો બેહો.
ભૂપતજી બેહો હારી ભેગી કરી તમે તો.
હા ઓ ઓ દયા છે, દયા છે ઉપરવાળાની.
હા ના ના હારું કહેવાય ને.
હા તઈ બે હું પાણી લાવો હરીજી.
હા કપા તમારો છે?
ઓવે
તો જ આવે અમને કોઈ નહીં.
હવે હવે રાઉન્ડ મારવા જવું આવું છું શેતી જોઈને.
હા જો.
એ હાય
એ હરીજી હવે હું શું કહું છું ખબર છે?
હા હમ
તમે તમે બધા પાવાગઢ જતા આવજો હો.
ચમ જતા આવજો એટલે?
હું નહીં આવું ભાઈ.
ચમ ભાઈ?
આ વાઘુજી હારે આવી તો મારે ચોય આવવું નહીં. કેમ કે પાવાગઢ છે લોબેન, વચમાં તેના દારૂડિયો દારૂ પી જાય ને તો આખો પરવાસે બગાડે, આપણું બેહતું વરે બગાડે ભલા આદમી.
અરે ભૂપતજી, વાઘુજી ચોય હંગાત નહીં આવતા. આ તો તમારા ઘર સુધી તમે રોમ રોમ કરવા આયા હતા.
ઓવે
હરીજી એવું હું નક્કી
અરે વાપરો મારી વાત, ઈ બધું નાખો હાલ કુવામાં અને વાઘુજી વાયકણ આવીને એટલે પાવાગઢની વાત ના કરતા યાર હોમે.
ઓવે
એવું તો આપણો ના લેવાની જવાબદારી તમારી.
ઓય
અને જો કદાચ કે ગાડીમાં બેસે તો હું ગાડીમાંથી ઉતરી જાય હો ભાઈ.
ભાઈ જવાબદારી અમારી ભાઈ.
હા તો બરોબર.
ભૂપતજી, ખાલી ઓયાને પાવાગઢનું કોને ના પડવું જોઈએ.
હા
બસ.
હા હા બેહો બેહો બધા બેહો, હું ચાલુ કરું હો.
હા
બાસ્કુજી, હું શું કહું છું, હવે આપણે એક આઈડિયા કરે.
હા શું?
આપણે ગમે તે જગ્યાએ જહન આરો ચેડે ચેડે જ આવશે.
હવે
હવે આપણે એને પૂછીએ કે તમારે ચો જવાનું છે.
બસ ભાઈ.
હા એ બરોબર.
ઓવે ઓવે હાચું. એરી આઈડિયા હારી છે.
હા
બેહો ભૂપતજી બેહો.
ફૂમતા કાકા એક લોતા થઈ ગયા મારો ઓળશું.
હે શું શું છે?
આજ બેહતાવાના દાડા જ પહે ના દોવા દીધું બોલો.
જો
તાણ દૂધ જોયું, દૂધ તો છે જ નહીં.
એવું એમ
તો તો ભૂપતજી હવે આખું વરસ નહીં દોવા દે.
હા એટલે હરીભાઈ શું આવું બોલો ભલા આદમી?
એવું હોય ભાઈ, આ તો એવું હોય.
તાણી
મેં તો વાપરેલું છે.
હોય
એવું બધું કોઈ ના હોય, હોદે દોવા દે હે.
લ્યો
તાણ.
પણ હોજે તમે ચો ઘેર હશો?
અરે બાસ્કુજી, એ બધી વાતો મેલો તમે. તમે એક વખત અત્યાર.
ભૂપતજી, શેતી જબરી છે હો તમારી.
હા વાઘુજી, હા એ તો હોય જ કે ભાઈ મજૂરી કેટલી કરો છો.
શેકો વેણવા જો તો પણ એકેય નથી.
શાકો ના હોય વાઘુજી અમારા ક્ષેત્રમાં, કારણ કે અમારા વાની મમ્મી રહી ને દાડા ઉગન શાકો વેણીને લાઈન કો તો કળી કરે, કો તો શાક કરે, ગમે તે ગમે તે નોયતું નોયતું હોય છે.
હા
હા, એ નહીં, મફતનું ખોલવા ગયા કોઈ નહીં.
હા, ના ના ફૂમતા કાકા, તો ખેતરની શાકભાજી હારી હોય એમ.
હવે હવે હા, શું
હે વાઘુજી, તમારે હવે ચોકન જવાનું છે?
હા અરે ભાઈ, મારા હવે ચોય જવું નહીં, થાકી રહ્યો છું, આટલું હેડી ના તોય તે ઘેર જઈને આરામ કરવો છે.
હા, એવું છે?
હવ
વાહ,
એવું છે એમ?
હમ
તો તો બરાબર છે. નક વાઘુજી, અમારે શું છે ખબર છે?
હા,
હજી આખા ગામમાં રોમ રોમ કેવા ફરવાનું છે ભાઈ.
હવે
તમારે ગામમાં જવાનું એમ?
ઓવે.
એટલે બધાને જવાનું?
બધા વળી.
ના ના, તો તો વળી હંગાત આવું, તમે હંગાત હશો તો વળી મારે હંગાત હંગાત હેડે આવશો. શું કેવું ફૂમતા કાકા?
હા, એટલે મારે તો અમારે છે ને અલગ અલગ જગ્યાએ ફરવાનું છે.
હા
હા, ઓવે
હા, ના ના, મારે અમે ગામમાં બાકી છે પણ એકલો પડતો એટલે વાતો કરતા કરતા હેડ્યા જાહો.
આહા, અલ્યા તારી ઓન તો ઊંધું નાખે તો હમું પડે છે ને હમું નાખે તો ઊંધું પડે છે. હવે કરવાનું શું અમારે?
ભૂપતજી, ડોશી સી પિયર ગયો તેમાં તાણી ધુમાડો નીકળતો નહીં.
હા, પિયર જ્યાં છે.
છે ને,
ક્યાંનો
ઓવે
અલ્યા ભાઈ બેહે નહીં દોવા દીધું અત્યારમાં.
એવું છે એમ?
હાલો, હા,
લે હડો તને મોડું થાય હવે.
અરે આજ ને આજ
શું થયું?
લ્યા તારી પણ આજનો દાડો ટચી જાવ હોત તો
ખોજો
હારું. હડો, એ હારું હડો, હું ગોમમાં જતો હતો તો હવે હવા દઉં. ઓય ઓય, આ હું સાપરે જ છું. હા તમે તારે આવો હડો. હા વાંધો નહીં હો, પોત જણા રહ્યા હો. એ હારું. હા, અમાર હાળો ને આવે છે ભેગા થવા.
ખોજો. ઓહો,
બેહો બેહો હડો, રોમ રોમ કરીને હેડો હડો બે.
તાણ હું નહીં આવતો એટલે હજી ગયા બે કલાક થાય એમ કીધું.
એવું છે એમ?
ઓય
હરીજી, તમે ત્રણ જણા જઈ આવો, મારે પાણી વાળા છે.
હા
ઓહો બાસ્કુજી, હવે બે વરના દાડે તો પોણી ના વડે વાત કરો છો.
ભાઈ, અમાર બોર વાળો એવો છે કે તહેવાર હોય તો જ પાણી આલે છે.
એવું એમ?
ઓય હા, દેખો છે.
આ દેખો હશે તો તો
એટલે ભાઈ એવું ના હોય, વારા હોય પ્રમાણે આવે.
હવે
ના ના, અમુક એવું હોય એવા હોય ભૂપતજી.
હા હા હોય છે અદેખાય વા, પણ આ તો એમ કે વારા હોય.
અરે ભાઈ, મારે જવું છે બજાર હવે, બરાબર છે?
હા
અટાણું લેવા જવું છે.
હવે ફૂમતા કાકા, આજ બેહતું વરસ છે અને બેહતા વરસનું બધા રાખું બંધ હોય અને ડાબડી મુઠા મારે હમણાં તને કેવું પડશે હમણાં.
શું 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 છે?
તાણી ગોમો બધાને મળીને હેડ્યા તો હેડો.
હા, હાડો હાડો.
તાણી
હા, તમે હેડો, હું આવું.
હા,
તેમ તમારે શું ઓલે વાટવાની છે હવે?
આ ફોન આવે છે ભાઈ.
ઓય
હોવા ના કે ભૂપતજી તો મહેમાન છે.
ઓવે.
ઓય, હાડો હાડો
અને બાસ્કુજી, હવે પાણી વળવાનું હોય તો દો એકણ નેકો બીજી હમી કરો.
હા, આ હેડન
તાણી તમારે જબર તાકડો થયો આજ બેહતા વરનો.
હાડો
ભાઈ, અમાર વારો છે આજ, વારો છે.
હા, તમારે તો જિંદગી એવા વારા જ રહેવાના અમે.
હાડો યાર.
ઓય આવો કિલ્યા. ભૂપતજી બાસ્કુજી, ઓપડો મારી વાત, ગમે તે થઈ જાય આપણે પાવાગઢ જવાનું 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 છે. તમે ત્યાં ચિંતા ના કરો. તમે બે ફટાફટ મામાના મંદિરે આવી જાઓ, હું ખેગારજીની ગાડી લઈ ઈકણ બોલાવી લઉં છું.
આ ના આપવા જોવી તમારી જવાબદારી.
નહીં આવી? અરે મારી જવાબદારી, વાઘુજી હંગાત નહીં આવી.
આ બરોબર છે.
એટલે હું જઉં,
ભૂપતજી, આપણે ક્ષેત્ર હુરા જતા રહો.
સારું સારું. હા, આપણે તો ગમે એ રહીને તમે ચિંતા કરશો ને.
ઉભા રહો. આ ખેગારજી, ઓપડો મારી વાત, તમે સીધા મામાના મંદિરે આવી જાઓ. ઓવે આ મહેમાન છે ને તરત આવી જાઓ. હેડો. હા, તમે બે પોકો ફટાફટ, અલગ અલગ રસ્તે રહીને હો.
હા હા ભાઈ, તમે જો.
ખરેખર ફૂમતા કાકા, આવો બોર વાળો તો મારા જોડે હોય નહીં તો એક દાડા મેં એને પોશરો કરી નાખું હું.
ના ના, હાચું હાચું,
તાણી આ તો બાસ્કુજી ઢીલા પડે છે.
હું હવે સાચી વાત છે. હા, શું છે અરે ભાઈ?
હેડો.
શું વડે ધમસપ મંગાવી શકશું?
હા, ના ના લ્યા ભાઈ, આ તો અંગૂઠો દુખાય છે કાલનો, ઓ એટલે ઓમ રાખું છું.
હા તાણી હા આમ કરજો, કેટલો દુખાવો થાય
વાપરો, એવું નથી, મોશ કઈડી છે, મોશ અંગૂઠે છે ને
અલ્યા ભાઈ ઉતરી ગયો છે. હા,
હે રે ભાઈ બતાવજો. પોતો જ નહીં આવ્યો.
હોજો ના દેખાય, બેઠો મારવા ગયો છે.
હા
કઈડી.
કોટો કાઢી નાખ્યો હશે.
હા
ના ના, કઈડી જતી રહી મોશ.
હા ના ના, એટલે કોટો નીકળી ગયો હશે તેમાં.
હે ભૂપતજી, હજુ તો પાવાગઢ ડુંગર પર સડવાનું બાકી છે ને પેલા વાદે પહેલથી થાચી રહ્યા.
હા બાસ્કુજી, મને એની ચિંતા નહીં, પણ આ નહીં કહેતા કે બારે મહિના તમારે એવું ને એવું થાય જે બે હસ્તાવનના દાડા કરો એ, મને એ ચિંતા છે કે હવે બારે મહિના હેડામ તૂટી જા ટોન ટોન.
તાણે ઓહો હોય, આ વાત સાચી છે હો ભૂપતજી.
આ પણ ચોથી તમને ભીટકણો આર્યો
મને નતો ભીટકણો, પેલા બેન ભીટકણો હતો,
ખરેખર.
ન કે મુએ છૂટી જ પડ્યો તો
આ વાનો તો ત્રાસ છે હો.
કે ચોથી હોય ને ભટકણો
અને ચેવી મશહૂર થઈ છે પાછી એકી માર્ગે આમ સોટી રહી છે એકદમ એકદમ.
ખાવાનું નોમ જ લેતો નહીં ભાઈ.
તાણે શું?
અને ભૂપતજી, થોડા પૈસા વધારે લીધા હોય ને તો હાલજો પાછા પાવાગઢમાં વાપરવા.
હા હા ભાઈ, થઈ રહી તો માગજો.
આ તો હું ભૂપતજી છોકરો એટલે કોઈક લાવવું હોય ને તો લાવતે ફાવે.
હા, તો શું લઈને હેડ્યા ક્યારથી?
એટલે ભૂપતજી થોડા જ પડ્યા હતા.
બરોબર છે, ચિયા દાળ ઘણા હોય છે અમે.
એટલે ભૂપતજી ડેરીનો વધારો જ ઓછો આવ્યો હતો મારે,
ઓવે ઓવે,
ઓ એટલે જ માગું ને ના માગું
એટલે તમારે તો ઢોરા નહીં ખમુર દે.
ના, એક જ ભેંસ છે મારે એટલે કહું છું.
ઓવે, મારે એક બે દોવા જતી હતી તો આ નવ હજાર રૂપિયા આયા.
પણ તમારે સારું ક્યાં ભૂપતજી, દૂધ વધારે જાતું છે તમારે.
ઓવે,
મારે તો લીટર લીટર ભરાવું છું.
હાચું હાચું.
ખરેખર તમારે બે જણાનો હંગાત મળી ગયો ને કે હું ચાણી હેડતો જોત.
મારા પાસે તો ગાડી છે.
અલ્યા તારી ફૂમતા કાકા, અરે મને હવે યાદ આવ્યું.
હે શું?
અલ્યા ભાઈ, મારે મહેમાન આવવાના છે ઘેર, મારે હારો ને આવવાના છે.
અચ્છા હવે
ફૂમતા કાકા, મારે ઘેર જવું પડશે.
એવું એમ?
ઓય
યા તારી લોથા માર્યા.
લે બાપુજી, હું જવું હો.
સારું જો હડો, લ્યો હડો.
હારું હારું હારું.
ફૂમતા કાકા શું છે વળી?
હલો, હા ઓવા ઓવા પોપાજી ના હારો બોલ્યા તમે, મને ખબર છે, નંબર એડ છે મારામાં પોપાજી. હા હા બોલો બોલો. હે ઈ કણ? પણ મારી વાત સાંભળો, હાલ જ કણથી આવ્યો છું હું.
હમ ઘેર જ છે કોણ?
હવે ના ના ના, મારા ગામમાં જવાનું છે. ઓહો એવું એમ? હારું હારું હડો, ચાલ છે ને એમ? હારું હારું હારું, આવું આવું આવું. પોપાજીના હારો ઈકણ બોલાવે છે મને, આઈ ગયા છે હવે.
ઓ આઈ ગયા.
હા હે
હવે ફૂમતા કાકા મારે આપવું તું, પણ હવે પેલા બોલ્યા નહીં એટલે ચમ કરીને આવું?
ના ના, સાચી વાત છે.
આપણે વગણ કીધે જ ના જવાય કે
ના જવડાય ના જવડાય, તમારું નામ નહીં લીધું અહીંયા.
તાણી. હા ના ના, મહેમાન તો બાપડા ના કી નહીં તો ભૂપતજી કેવું પડે ને.
હમ સમજ્યા? સાચી વાત છે, સાચી વાત છે. કેવડાયું નહીં એનું શું કહો? હાડો.
હવે ફૂમતા કાકા હું તો ગામમાં જાઉં કે પછી ઈકણ મહેમાન રોમ રોમ કરવા આવું?
હે ગામમાં તો ગામમાં,
હા
આ તો ગામમાં જવું પડે, ના જવું પડે? વાત જોઈ રહ્યા આપડા બધા.
ના ના, એ વાત તો સાચી, પણ ફૂમતા કાકા ભૂપતજી ઘેર હેડો, જેમ કે આવું મારે હેડો.
હે મારી વાત તમારે ના આવડે.
હા ચમ?
અને તાની મહેમાન બેઠા છે કણ, આબરૂ જાય બાપડે ની.
હા એ વાત તમારે કેવી સાચી.
અને તાની
હવે તાણ હું તો ગામમાં જાતો નહીં, ઘેર જઈને હવે હુઈ જઉં, તાણ એકલો હું જઉં?
અને તાની તો દાહો
તાણી તાણી લ્યો આવજો તાણ હો, અને કહેજો એક બાજુ લઈ જઈને હો.
ચાલે ચાલે, હું જાઉં હવે. સારું હો યાર, ઠપકું આલે ભાઈ.
ઓવે કે અમાર ઘરે મહેમાન આવશે પછી હો.
હવે વારો પડશે.
હા
સારું હો. મોજ થઈ.
ફૂમતા કાકા કેવી આઈડિયા કરી કો જબર.
હે મેં કેવી કરી તાની પછી.
હવે ફૂમતા કાકા, આ વાઘુજી જતા રહ્યા બરાબર, આ બાસ્કુજી ભૂપતજી જતા રહ્યા.
હે હવે
એ બાપુજી, હેડો ફરવા.
પેલા રોમ રોમ કરો જાણી ના.
હા હા, રોમ રોમ.
ખેગારજી ચોકણે હેડે ફરવા
પાવાગઢ હોમાં જાવું છે દર્શન કરવા. હેડો.
શું વાત કરો માં પૂછી?
આવો, ફરવાની મજા આવી જાય, દર્શન કરી આવો.
એટલે હું મશ્કરી તો નહીં કરતા ને?
ના ના, તમારી મશ્કરી કરું હું?
હું અમે તાણી હું થાચો તો કીધું ઘેર જઈને હુઈ જઉં, પણ હવે હેડો વળી ફરવા આવું.
અરે બેઠા કરતી બજાર ભલી, હેડો ફરી આવે, દર્શન કરી આવો.
ના ના, માર તો અમે વિચાર હતો, પણ મફુજી તે ગાડી તમે હમણાં ચો લીધી શેતર બાજુ?
હા હા, હજુ તો બે ચાર જણા લેવાના છે.
કોણ આવી બે ચાર જણા?
હવે એ તો આવે એટલે જોઈ લેજો તમે. બે હવાન કરો, હેડો ફટાફટ.
મફુજી ખરેખર હું તો અમે હવારાનો કહેતો જ બોલો.
હા હા, લ્યો, તમારે હુકમ થઈ ગયો.
ના ના વાત સાચી.
હા, હેડો હેડવા દે.
આયા આઈ જા ખેગારજી ફોન નહીં ઉપાડતા.
કોઈ આવ્યું?
ભૂપતજી ને
પોપટજી,
હા ભૂમતા કાકા, હું તો પાવાગઢ ઉપર નહીં સડી ગયો હો, થાચી રહ્યો.
હે કેમ ભાઈ સડવું પડશે ટકા?
હા
કશો વાંધો નહીં, લીપ આવી ગઈ છે, હવે તો લીપમાં બેસી જવાનું.
હા હા સારું, હા બરાબર છે.
અમે બે જણા લિફ્ટમાં બેસી જા.
આલજો ના પૈસા તમે બે જણા નો. હા
હા લ્યા ભાઈ.
હેડો કે હેડો, આમ કેટલી વાર કરી.
એમ આટલી બધી શું વાર કરો છો?
આઈ ગયા આઈ ગયા.
એક મસૂર હતી ને મસૂર તે નેટ નેટ કાઢી જવાય છે.
વળી ચી મશહૂર
વાઘુજી
વાઘુજી શું કરતા હતા?
ઓવે
અરે મફુજી, મારી વાત સાંભળો, એના કાઢવા તમે સત્તર બોના બનાયો, નેટ નેટ હોયથી જોશે.
હવે
ઓહો,
અને તાની પછી
મારે મફુજી પાણી નતું વળતું તો પાણી વળે એવું બોનું કાઢ્યું મેં.
હવે
વાઘુજી જૂઠું બોલે?
જૂઠું તો બોલવું જ પડે તાણી.
હા,
અને તાની પછી શું કરવાનું કહો? ખરેખર એવી મોજ થઈ હતી, એવી મોજ થઈ હતી. શું કરવાનું?
એ બે હજો હજો ફટાફટ બધા બેહવાન કરો હડો.
હા
બે હાલો.
અબે તુમ ચારો કે નામ કે કુત્તે પાલુ, મારા અંગત આવી હરકત. હા બાપુજી,
શું કરું?
હા,
હાથ બોલજો, આ પાવાગઢ જવાનો તમારા બધાનો પ્લાન હતો.
ઓવે આ બધા આવે છે.
હા બાપુજી, માતાની સોગંદ બે કલાકથી હું એને અંગત ફરું છું તો એને મારા અંગત કેટલો વિશ્વાસઘાત કર્યો ને એ બેહતા વરના દાડે તાણી.
ઓવે વિશ્વાસઘાત ચી રીતના?
હે રિયા, મેં દારૂ પીન ચિયા દાડે તારા ઘેર આવીને તોફાન કર્યું કે હેડ,
આ તે દારૂ પીને મારા ઘેર તોફાન કરો એની વાત જોઈ લેવાનું મારે.
એટલે તમે મને પાવાગઢ જવાનું ના કીધું. હા આ જગ્યા નથી.
અલ્યા ભાઈ ગાડીમાં જગ્યા નથી.
હે બાસ્કુ, તારા ઘેર આવીને મેં તારું ચિયા દાડે ખાવાનું પડાઈ લીધું. હા કે તું એ ના બોલ્યો કે પાવાગઢ અમારે જવાનું છે એમ.
પછી કોઈ ગાડીમાં કોઈ ખંદમ ખંદા ના જવાનું હોય.
હે ભૂપતજી, તમારા મહેમાનનું મોહલું કેમ કાઢવું પડ્યું?
હવે તો વળી ગાઢવું પડે, નતા લઈ જવા તમને હારે, અમને ના ફાવા તમારા હારે.
હા ના ફાવે એમ ને?
ઓ તમે ગમે એવા તો દારૂડિયો કેવરો.
હારું હારું. અને સૌથી વિલન આ ડાબડી મુઠો. બાપુજી, માતાની સોગંદ આ ડાબડી મુઠો, આ ડાબડી મુઠો તો મરશે ને એટલે મને પ્લાસ્ટિક ના જીવડા પડશે. હા તમને બેન, તમને તમને બેન પ્લાસ્ટિક ના જીવડા પડશે, હું તમને કહું.
મારી વાત સાંભળો કામ મુઠા.
બંધ બંધ ડાબડી મુઠા હાથ બોલતો ના, કે એક છાપ હમણાં દોત પાડી નાખ્યો, હમણાં આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે. તાણી બાપુજી, માતાની સોગંદ મને એટલો હરખ હતો આ દો આ લુગડા હું નવા લાયો બરોબર.
હા હા,
કીધું મારે દર વખત બેતું વર બગડતું, કારણ કે દારૂ પીતો ને એટલે બીખમાં મને કોઈ રોમ રોમ કરવા ના આવતું. તે કીધું આ તો આખા ગામમાં ભયા ને કીધું ગામમાં બધા ઘેર ઘેર ફરીને જાણીના રોમ રોમ કરું.
ઓવે
તે હું અહીં ઘેર હેડ્યો હતો બરોબર, હું અહીં ઘેર હેડ્યો હતો મને વાયકણ હાર્યા બે જણા હોમાં તચા હું રાજી થઈ ગયો. કીધું મને હોમાં મળ્યા ફૂમતો કાકો, તે મને રોમ રોમ કર્યા ને જોણે મારા હાથમાં કોટા હોય ને કોટા ઈયન વાગે ને એવી રીતે રોમ રોમ કર્યા. તોય મને વળી એવું ના લાગ્યું, પણ આ તો મને ખબર ચાણી પડી જાણી આ બાસ્કુ આ બાસ્કુ વાઈન રોમ રોમ કર્યા ને એટલે આ ઓમ બરોબર.
હા, એ વખત કોટા ના વાગ્યા.
હા, આમ પછી હું બાસ્કુ રોમ રોમ કરવા ગયો ને, રોમ રોમ લ્યો આવડી
હા
જો ભાઈ, એ
આવું વર્તન કર્યું મારા હંગાત.
એ ભૂમતા કાકા, હભળો મારી વાત કે તમે સમજણા છો ને વડીલ છો તો પછી આ મતભેદ તમારે કેમ રાખવો પડ્યો?
બાપુજી ચોખ્ખી વાત છે. વાપર ઓકા મુજા
બસ બસ બાપુજી, એટલે ઓયને ચેડ નહીં મેલ્યો. ઓયના ઘેર ગયા, ઓયના ઘેર ગયા તો નહીં ચા પાઈ, નહીં લોટો ભરીને પાણી પાયું, બરોબર.
હા
આ નીથી આડાવડા મોહલા કાઢે કે મારે મહેમાન આવે છે, ઓમ આવે તેમ આવે છે. આ નીથી આર્યો ડાબડી મોટો મારા હંગાત આવ્યો, હંગાત આ બે જણા. આમ પછી એવું કર્યું ખબર છે, અરે કે મારા હાહરો આવે છે, મારે ઘેર જવું પડશે, આર્યો પોપટ કે.
હા
અને ડાબડી મોટો હું કે ખબર છે કે મારે કે ભૂપતજી હાડા કે ફોન કર્યો છે ને એટલે કે જવું પડશે.
આજે નતો કરો નતો કરો બાપુજી
હવે ડાબડી મુઢા મોમાની શોગન ખા કે તને ફોન કર્યો તેમ.
ન ખાવા
એ ભૂમતા કાકા, આ તમે બધા સમજણા હતા તો પછી આ વાઘુજી અંગત આવું વર્તન તમે કર્યું ચમ?
દારૂ થાય એટલે.
હે
દારૂડિયો છું ને, દારૂડિયો નતો, સો સાત મહિનાથી હાફ દારૂ બંધ કર્યો તો બરોબર.
હવે
હવે હું મોણસાઈમાં આવ્યો હતો, પણ તમે મને મોણસાઈમાં આપવા જેવું એમ લાગતા નહીં. તમે અત્યારે તો પાવાગઢ તમે તાર જઈ આવો, સુખ શાંતિ દર્શન કરીને આવો, મારે ઈકણ આડું પડવું નહીં. પણ દર્શન કરીને જેવા ઘેર આવો ને એટલે પછી મારા નાટક ચાલુ થઈ જુઓ ખાલી તમે બધાએ. માતાની શોખીન ચોવીસ કલાક દારૂ ના ઉતરવા જેવું, બધું વેચી મારું પણ દારૂ ના ઉતરવા જેવું. અને ખાલી પછી તમે એક પ્રસંગ સુખ શાંતિ કરીને બતાવો અને એક અવસર ખાલી સુખ શાંતિ કરીને બતાવો, તમને ખબર પડે. હવે
લે હવે સાહેબ આનો જવાબ તમારા પાસે નેટ નેટ કરીને વાઘુજી નો દારૂ બંધ કરાવરાયો તો હવે પીવાની વાત કરે. વાઘુજી હોભળો મારી વાત કે આ બધાને ભૂલ કરીને એની માફી હું માંગુ, પણ તમારે દારૂ પીવો નહીં અને રસ્તે તમારે જાવું નહીં.
ના ના બાપુજી, પીવો હવે. અરે મને નહીં સુધરવા દે હોય ને, મારા આખું બેતા વર બગાડીને રદ મેલ્યું હોય ને.
વાઘુજી એ વાઘુજી,
બાપુજી
એ એ વા
વાઘુજી,
બાપુજી ભૂલ ભૂલ થઈ ગઈ
એ વાઘુજી, વાઘુજી,
બાપુજી, આવું તો દુશ્મન હોય તો વર્તન ના કરાય.
હા
હંગાત હંગાત ફેવરીને હંગાત હંગાત ચાલ રમી આવું કરવાનું.
હા હા
અરે
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, લ્યો ભૂલ થઈ ગઈ
અરે
વાઘુજી
ભાઈ.
વાઘુજી ભૂલ થઈ.
વાપરો મારી વાત.
મને ખાલી તમે એમ કીધું હોત ને કે તમારા હંગાત મન નહીં ફાવતું તો હું સુખ શાંતિ ઘેર જતો રહો, પાવાગઢ કોઈ અડપીને તમારા હંગાત ના આવત. હું બાપુજી મેં રસ્તામાં વાત કરીને કે હાડો માઉન્ટ આબુ ફરવા દો તો ઈકણે દોઢું બોલ્યો કે ઈકણ દારૂ પીવા જાવું, આ પોપટ બોલ્યો.
હા હા ભાઈ
અરે ભાઈ જો હવે આનો જવાબ તમારા ફાઇન છે, એકના ફાઇન છે. હવે ફૂમતા કાકા છે જવાબ તમારા ફાઇન?
વાઘુજી વાપરો મારી વાત.
વાત સાચી છે, ભૂલ થઈ ગઈ ભાઈ.
ઉભા રહો વાઘુજી, રોવાનું બંધ.
વાઘુજી ભૂલ થઈ ગઈ.
અરે રોવાનું બંધ કરો ને કે હવે નહીં રહેવાય અમારથી.
હવે
આ તો બાપુજીએ મને રસ્તામાં કીધું હોત ને, મેં એમ પૂછ્યું કીધું ચિયા ચિયા આવે છે તો એને કીધું હોત ને કે તમે ચાર જણા આવો તો હું ઈથી પાછ જતો રહો ગામમાં પણ ના આવત.
વાત સાચી છે પણ ભૂલ થઈ ગઈ ભાઈ, ભાઈ ભૂલ થઈ ગઈ
તોય તોય વાયકણ ગાડી હું બેહી રહ્યો છું તોય મારા વિશે કેવા સવાલો કરે છે. મશો રતી ને નેસ કાઢ્યો ને મારા મોહલા કાઢવા પડ્યો. અરે બીજો માણસ હોય તો આ તળાવમાં પડીને મરી જાય.
ભાઈ વાત. ના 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 વાત સાચી છે.
વાઘુજી, અમે સત્તર ગુના કર્યા પણ હવે માફ કરી દો.
બસ બસ બરાબર છે.
યા મોમાના મંદિરે ઉભા છે, મોમાન સાક્ષી રાખીને તમારી માફી માંગે.
અને બીજી વાત વાઘુજી કે હવે જીવનમાં અમે તમારું અપમાન નહીં કરે ભાઈ.
નહીં કરે નહીં કરે ભાઈ.
અરે મારું નહીં પણ કોઈનું અપમાન આવું ના કરાય.
હા
એ ભૂમતા કાકા હોભળો મારી વાત કે આજ શું છે?
બે તું
બે તું વરસ.
બેહતું વરસ છે અને બેહતા વરના દાડે ભૂલે ચૂકે કદાચ આપણા ઓગણે દુશ્મન આવે ને તો એને આપણે હસીન ગળે મળવું પડે, એનાથી આપણે દૂર વ્યવહાર ના કરાવરાય.
હવે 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 ના ના હાથું હાથું
તો પછી તમે તો આ વાઘુજી તો આપણો ભાઈ છે.
ના ના હાથ બાપુજી
વાઘુજી ઓય આવો.
જાયણીના રોમ રોમ.
વાઘુજી રોમ રોમ.
હા, એ મશીન ગળે મળો ભલા આદમી. આ બધું આવડે છે, કેમ ભૂલું પડવું પડ્યું તમારે?
બાપુજી.
ભૂલ થઈ ગયું.
હવે વાઘુજી અભળો મારી વાત કે હેડો આપણે બધા જણ પાવાગઢ દર્શન કરી આવો અને રંગે સંગે માતાજીના દર્શન કરીને પછી વળતા ઘેર આવો. લે હેડો,
હા બરાબર, હેડો બધાય મળી. ગાડી નાની છે પણ મન મોટું છે.
બેસો બેસો હેડો. અને હા, બેતા વરના દાડે બધા ભાઈઓ હળી મળીને રહેજો. હવે અમે પાવાગઢ જશા દર્શન કરવા, એટલે એ વાતની આપણે બધાને ખમાન મજા.
હા, મારું પોંથો પાટણ. હા.